હોમિયોપેથિકમાં આરજેનટમ મેટ મેડિસિનનો ઉપયોગ જ્યારે એનો અમુક સિમ્ટમ્સ મળી જાય છે, જેનું ધારો કે એનું કોન્સ્ટિટ્યુશનલ આપણે વાત કરીએ, એનું કોન્સ્ટિટ્યુશન એટલે એવું હોય કે જ્યારે વ્યક્તિ કોઈ એકદમ દુબળું થઈ જાય, ચીડચીડાપણ આવી જાય, એનામાં થાકેલો લાગે, ચિંતાગ્રસ્ત લાગે, તો આવું કોઈ એવું દેખાવ પરથી જ એને જોઈને જ એવું લાગે કે દુબળો હોય ને થાકેલો હોય ને ચિંતાગ્રસ્ત હોય ને ચીડચીડાપણ હોય, તો પછી આવું કોન્સ્ટિટ્યુશન દેખાતું હોય તો ઘણી વખત શું છે કે ડાયાબિટીસ હોય, આલ્બ્યુમિન્યુરિયા હોય અને સ્ત્રીઓમાં કોઈ એવા સર્વિક્સના રોગ હોય અને યુટ્રસના રોગો હોય કે લ્યુકોરિયા હોય, પ્રોલેપ્સ થતું હોય, શરીર યુટ્રસ બહાર આવતું હોય, એમની જે જે બધા મસલ્સ છે ને વીક થઈ ગયા હોય. એટલે કે કહેવાનો અર્થ કે આવું કંઈ કોન્સ્ટિટ્યુશન હોય અને આવા કોઈ પણ રોગો હોય અને એમાં એક મેન સિમ્ટમ્સ છે કે લેફ્ટ ઓવરી છે ને, લેફ્ટ ઓવરી ત્યાં કોઈ પેઇન હોય અંદર સ્ત્રીઓમાં, તો પણ આ આ મેડિસિન કામ લાગી જતી હોય છે. અને ડાયાબિટીસને આલ્બ્યુમિન આલ્બ્યુમિન્યુરિયા એટલે કે પેશાબમાં પ્રોટીન જેવો, આલ્બ્યુમિન જેવો, એટલે કે એ વધારે તમે એને મેડિસિન કે કંટ્રોલ ના કરો તો આગળ જતાં તમારી કિડની પણ બગડી જાય છે. તો કહેવાનો અર્થ છે કે આ આવા મોટા રોગોમાં કોઈ પણ રોગ જ્યારે વધી ગયો હોય, એના મોટા સ્ટેજ એને વધારે છેલ્લા સ્ટેજમાં આવી ગયો હોય, ત્યારે શું કે આ મેડિસિનનો ઉપયોગ કરવાથી અમુક વખત વ્યક્તિનું જીવન બચી જતું હોય છે, કાં તો પછી એની તકલીફો ઓછી થઈ જાય છે. જેમ કે કે એડવાન્સ સ્ટેજ થઈ જાય રોગનો, તો આ મેડિસિન આરજેનટમ મેટ નામની મેડિસિનનો ઉપયોગ કરવો જોઈએ. બીજો ઉપયોગ એનો એવો થાય છે કે જે દુખાવો હોય, દુખાવામાં પણ આનો ઉપયોગ થાય છે. દુખાવામાં કેવું હોય છે કે મસલ્સ પેઇન હોય, નસનું પેઇન હોય, કાર્ટિલેજનું પેઇન હોય કે ઘૂંટણનું પેઇન હોય કે ગમે તે પેઇન, હાડકાનું પેઇન હોય, બોનનું પેઇન હોય, ગમે તેનું પેઇન હોય, રૂમેટિઝમ હોય કે વા હોય કે ગમે તે દુખાવો હોય, પણ એનું એક મેન સિમ્ટમ્સ શું છે કે જે ઠંડી ઋતુ હોય, ભેજવાળી ઋતુમાં આનો દુખાવો વધી જતો હોય છે અને દર્દી શું છે કે એને ગરમી જોઈતી હોય છે. ગરમી જોઈતી હોય એટલે શું કે આમ કોઈ કવરિંગ કરે, કવરિંગ એટલે ઓઢી દે, આમ કવર કરે, કાં તો ગરમી એને જોઈએ છે એમ. એટલે ઠંડી ઋતુમાં આ વધારે હેરાન થતું હોય છે દર્દી, તો એને ગરમી કંઈક કવરિંગ કરે કાં તો કંઈ લપેટી દે. માથામાં પણ એવું છે, માથું દુખતું હોય તો બી એમ ગરમી આપે લપેટી લપેટીને. એટલે આવું કોઈ લક્ષણ દેખાય તો. અને આમાં બીજું શું હોય છે કે દર્દી શું છે કે કોઈ એક જગ્યાએ આમ બેસી ના રહે, બે હરકત કરવી એને આમ બેસી રહે તો દુખાવો વધી જાય છે, એટલે હરકત કરતું હોય છે. આ ગમે તે ગમે તે ચાલ ચાલ કરે છે, ચાલ ચાલ હલન ચલન કરે કાં તો ચાલ ચાલ કરે તો શું છે, એના એ દુખાવામાં થોડી ઘણી રાહત થાય છે. થોડી ગરમી આવતી હશે, આવે એવું લાગે, એટલે અમે એને ગરમી જોઈએ છે તો થોડી ઘણી ગરમી આવે તો આ બધા અમુક જે દુખાવામાં એને રાહત થતી હોય છે. તો એક આ બીજું સિમ્ટમ્સ છે કે શું કે ઠંડી ઋતુમાં દુખાવો વધી જાય છે. અને બીજું એક ત્રીજું એક સિમ્ટમ્સ એવું છે કે દુખાવો અમુક ફિક્સ ટાઈમે બપોરે દુખે, અમુક બપોરના સમયે અમુક ફિક્સ સમયે ગમે તે દુખાવો વધે, એ ઓવરીમાં વધે કે માથાનો દુખાવો વધે કે કે કોઈ સાંધાનો દુખાવો વધે કે કોઈ મસલ્સ પેન વધે, અમુક બપોરે ફિક્સ સમયે જ જો આ દુખાવો વધતો હોય તો આ મેડિસિન કામ કરી જતી હોય છે. બીજું છે કે શું કે માનસિક જે લોકો કામ કરતા હોય, જેમ કે માનસિક કામ કરતા હોય ને એમને ચક્કર આવતા હોય કે માથું દુખતું હોય. માનસિક કામ એટલે કેવું કે વિદ્યાર્થીઓમાં વધારે માનસિક કામ થાય, ભણ ભણ કરતા હોય અને કોઈ ભણવાનું હોય ને એમ એમ લાગે કે હવે વધારે ભણવાથી ચક્કર આવતા હોય, માથું દુખતું હોય. પછી બીજું એક લક્ષણ છે કે જે લોકો માનસિક એટલે વેપાર કરતા હોય, શારીરિક કામ નહીં, એટલે કહેવાનો અર્થ કે જે લોકો માનસિક કામ કરતા હોય એમને ચક્કર આવે, માથું દુખતું હોય તો પણ તમે આ મેડિસિનનો ઉપયોગ કરી શકો છો. ફરી એક કહીએ તો એક મેન આનો ઉપયોગ છે, છોટી અવાજ ના કરીશ, એક આનો મેન ઉપયોગ છે શું કે અવાજ બેસી જવો. અવાજ બેસી જવો એટલે કોનો અવાજ અવાજ બેસી જવો, ગળામાં કંઈક ખોખરાપણું લાગે, ક્યારેક તો બિલકુલ અવાજ બેસી જવો, અવાજ બેસી જાય છે. એટલે કોને બેસી જાય છે કે એવી વ્યક્તિઓ હોય કે જે લોકો અવાજનો વધારે પડતો ઉપયોગ કરે. અવાજનો આનું મેન સિમ્ટમ્સ છે કે કે વધારે પડતો અવાજનો ઉપયોગ કરવાથી આ લક્ષણો આવે છે. અવાજ બેસી જવો, ખોખરા થવું, અંદર કફ થઈ જવો, એટલે જરાક બી ગાય કે બોલે જોશથી તો એમને એગ્રાવેશન થાય, તકલીફ વધી જતી હોય એવું લાગે. હવે અવાજ વધારે પડતો ઉપયોગ થવો એટલે જેમ કે શિક્ષક હોય તો શિક્ષક કેવું વધારે પડતું બોલે, કોઈ એવો નેતા હોય, કોઈ એવો ભાષણ કરતા હોય, કોઈ એવું ગાયક કલાકાર હોય કે ગમે તે નહીં કહેતા આપણે કોઈ એવો કે જેને આમ બોલી બોલીને સમજાવવાનું હોય, એટલે અવાજ હોય, અવાજનો વધારે પડતો, એટલે કહેવાનો અર્થ છે કે કોઈ વધારે પડતો અવાજનો ઉપયોગ કરીને જો ગળામાં કોઈ બી પ્રોબ્લેમ થતો હોય તો આ મેડિસિન આપણે અવાજ બેસી જતો હોય, કાં તો ખોખરાપણું લાગે, કાં તો કફ થાય એવું લાગે, અંદર કફ ભરાયેલો હોય અને હસવાથી કે બોલવાથી ઘણી વખત તો હસવાથી બી ખાંસી આવી જાય છે, કફ બહાર નીકળી જાય છે. તો આવો કોઈ લક્ષણો દેખાય તો આપણે શું છે કે આ આરજેનટમ મેટ નામની મેડિસિન આપણને યાદ આવી જોઈએ. હવે અમુક અમુક સિમ્ટમ્સમાં જે મેઇન મેઇન લક્ષણો છે એ મેં તમને ઉપર છલ્લા કહી દીધા છે. આમ તો મેડિસિન થોડું ડિટેલમાં જવું પડે, અંદર જવું પડે, અંદર બુક્સ બી વાંચવું પડે તો જ ખબર પડશે. છતાં બી આ આ થોડા સિમ્ટમ્સ આ વિડીયોથી તમને થોડું થોડું અંદાજ આવશે કે હું શું કહેવા માંગુ છું. તો ચલો ફરી એક વખત ટૂંકમાં કહું કે પતલા દુબળા અને ચિંતા ચિંતાગ્રસ્ત હોય અને એકદમ ચીડચીડા સ્વભાવના હોય તો આવા દર્દી, ધારો કે ડાયાબિટીસ હોય, ડાયાબિટીસમાં બી આવું થતું હોય, આલ્બ્યુમિનુરિયા, પેશાબમાં પ્રોટીન જવું તો બી થાય. સ્ત્રીઓના ઘણા જીનેટિક જે આપણે અંગો છે, ગર્ભાશય છે, બચ્ચેદાની છે, એમાં કંઈ પ્રોબ્લેમ થતો હોય અને ઘણી વખત મોટા રોગો હોય તો પણ આવા જે રોગના એડવાન્સ સ્ટેજમાં જતા રહ્યા હોય અને શરીર દુબળું થતું હોય, પાતળું થતું હોય, તો પછી આ મેડિસિન કામ લાગી લાગી જાય છે. પ્રોલેપ્સ થતો હોય ને યુટ્રસ બહાર આવતું હોય, અમુક મસલ્સની વીકનેસને લીધે શરીર ધોવાતું હોય તો પણ આ, અને વચ્ચે જોડે લેફ્ટ ઓવરીમાં પેન હોય તો આ. હવે લેફ્ટ ઓવરીના પેન પરથી કહું, રાઈટ સાઈડમાં ટેસ્ટિકલમાં બી કડકપણું દેખાય, ઓવરીમાં બી, લેફ્ટ ઓવરીમાં બી ટ્યુમર જેવું હોય છે, આ એક લક્ષણ છે એમનું. તો દુખાવામાં બી વપરાય છે, પછી અવાજ બેસી જવામાં બી વપરાય છે. એટલે અમુક અમુક લક્ષણોથી આ મેડિસિન જો સેટ થાય ને તો ઘણી વખત મોટા રોગોમાં પણ ફાયદો થઈ જાય છે. તો હવે આપણે બીજા વિડીયોમાં મળીશું કોઈ નવી મેડિસિન જોડે. ચાલો ત્યારે.